મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના દીવડા ગામે વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના દીવડા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉલ્લાસભેર સાથે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મહીસાગર જિલ્લાના જેમ જ કડાણા તાલુકાના તમામ આદિવાસી ભાઈ બહેનો સાથે મળી દીવડા ખાતે ભેગા થઈ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તેમજ દીવડા ખાતે રેલી પણ યોજવામાં આવી હતી. રિપોર્ટર સુરેશભાઈ ડામોર, કડાણા.
આદિવાસી વિકાસ મંડળ સંતરામપુર કડાણા તરફથી આજે વિશ્વ આદિવાસી દિવસ, વર્લ્ડ ઇન્ડિજિનસ ડેના દિવસે હું તમામ આદિવાસીઓને વિશ્વ આદિવાસી શુભેચ્છા પાઠવું છું. આજે આદિવાસી વિકાસ મંડળ સંતરામપુર કડાણા દ્વારા નવમી ઓગસ્ટે બે હજાર સત્તરથી ચાલુ કરવામાં આવેલ જે પ્રોગ્રામ છે, એની અંદર અ, કડાણા સંતરામપુરના જૂના આદિવાસી ગીતોની રમઝટ ચાલી રહી છે. અને જૂના જે.